વાત કરવામાં આવે વડોદરાની તો બુટલેગરોનો પોલીસથી બચવા નવો કીમિયો. માઇનોર કેનાલ પર સંતાડેલો શરાબનો જથ્થો ઝડપાયો છે. વડોદરા ખાતે તહેવારો ટાણે દારૂના શોખીનોને માંગ મુજબ સ્ટોક પહોંચાડવા બુટલેગરો સક્રિય થયા છે અને પોલીસની બચવા અવનવા પેંતરા અજમાવી રહ્યા છે, જેથી પોલીસ પકડથી બચી શકાય. પરંતુ પોલીસ પણ બુટલેગરને માત આપી રહી છે. હ્યુમન સોર્સથી માહિતી મળતા એલસીબીએ કારણ કારવણથી નાના ફોફડિયા જવાના રસ્તે ચુડેલ માતાજીના મંદિરની સામે માઇનોર કેનાલ પાસે સર્ચ કર્યું હતું, જેમાં પોલીસ ચોંકી ઉઠી હતી. સંતાડી રાખેલો આઠ લાખ ઓગણસાઠ હજારનો દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પ્રોહિબિશનના ગુનામાં સન્ની ઉર્ફે લાલુ રાઠોડ સહિત કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ કિશોરોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.